ભાજપા પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા સંગઠનાત્મક સંરચનાને અનુરૂપ ચૂંટાયેલ પાદરા નગરના પ્રમુખ દીપેશ પંચાલ તેમજ તાલુકા પ્રમુખના તરીકે સંજયસિંહ પરમારની નિયુક્તિ કરી છે. જે અંતર્ગત આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય ખાતે ધારાસભ્યના હસ્તે પુષ્પહાર તેમજ મીઠાઈ ખવડાવી બંને પ્રમુખોની નિયુક્તિને વધાવી લીધી હતી. તેમજ ઉપસ્થિત કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ પણ બંને પ્રમુખોની નિયુક્તિને વધાવી મીઠાઈઓ ખવડાવી અભિનંદન પાઠવ્યા હતા.
આજ રોજ ગુજરાત પ્રદેશ દ્વારા મારી પાદરા નગર શહેર પ્રમુખ તરીકે વરણી કરેલી છે, એ બદલ પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા પ્રમુખ શ્રી અને પ્રદેશ પ્રમુખશ્રીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. તેમજ મારા કાર્યકર્તાઓનો આભાર માનું છું.
જય માતાજી. આજ રોજ ગુજરાત પ્રદેશ દ્વારા જે પાદરા તાલુકાની પ્રમુખ તરીકેની જવાબદારી મને મળી છે, એના એના બદલ પાદરા તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુનો ખૂબ ખૂબ આભાર તથા જિલ્લા પ્રમુખનો ખૂબ ખૂબ આભાર તથા ગુજરાત પ્રદેશનો ખૂબ ખૂબ આભાર અને ભારતીય જનતા પાર્ટીએ જે મને જવાબદારી આપી છે એ ખૂબ નિષ્ઠાથી અને હું પાદરા તાલુકાની જનતાની સેવા કરી અને નિભાવીશ. જય માતાજી.